અંક સુશોભન માટે સરસ મજાનું જો થર્મોકોલની ડીશ ઉપર આ રીતે કલરફુલ દોરાથી, લેસથી 1થી 100 સુધીના અંકોનું ચીટકકામ કરી અને સરસ મજાના અંકો બનાવ્યા છે. ધોરણ 1-2ની દીકરીઓ માટે શબ્દની ઓળખ, લેખન, સમજ માટે, એકમ દશક માટે, વિસ્તાર માટે, પલાખા માટે, રમત માટે, અંક ઓળખની પ્રવૃત્તિ માટે. હવે કઈ રીતે કરીશું? તો ચલો નાઝમીનબેન, નાઝમીનબેન ક્યાં છે? ચલો, આમાંથી મને 24 લઈને બતાવો તો ફટાફટ સ્પીડમાં. Very good. એમાં એકમ? એકમ 4, દશક 4ની કિંમત કેટલી અને 2ની કિંમત? વેરી ગુડ, મૂકી દો. ચલો યશવીબા, 42 બતાવો. 24ના ઉલટા 42. 42 લેવાના છે. 42 એ નથી, 42. કઈ લાઈન આવશે પહેલાં તે કહો. ચોગડાની તો તમારી પાછળ જુઓ. સરસ. ચલો, એમાં એકમ 2, દશક 4. બેની કિંમત? બેની કિંમત 2 અને ચારની કિંમત 40. એકમ એટલે? એકમ એટલે છૂટા, દશક એટલે 10 10. 42 પછી શું આવે? અને 42ની પહેલાં? 41. 42માં 10 10ના જૂથ કેટલા આવે? 4. વેરી ગુડ, ક્લેપ કરી દો. હવે ધોરણ 1માંથી બોલાવીશું. ચલો આરાધના, 31 લેવાના છે સ્પીડમાં. Very good. 31. એમાં એકને શું કહીશું? એકમ કહેશું કે દશક? આ રીતે સરસ મજાના અંકલેખનની વર્ગ સુશોભન માટે અંકો બનાવેલા છે. એ અંકોને મારા ક્લાસની અંદર જો આ રીતે દિવાલ ઉપર આ રીતે ક્લાસમાં ચારે બાજુ અંકો લગાડી દેવાના છે.